આજે વૈશાખ સુદ ત્રીજના દિવસે અક્ષય તૃતીયાનું વ્રતની કથા કહીશું. વ્રતની વિધિ. આ વ્રત વૈશાખ સુદ ત્રીજના દિવસે લેવાય છે. આ આ દિવસે પરશુરામ ભગવાનનો જન્મ થયો હતો. આ દિવસે જે કાંઈ શુભ કાર્યો કરવામાં આવે, દાન પુણ્યો કરવામાં આવે એ સંઘળા અક્ષય થાય છે તથા ગંગા સ્નાન કરવાથી મનુષ્ય સંઘળા પાપોમાંથી મુક્ત થાય છે. જો આ દિવસે કૃતિકા અને રોહિણી નક્ષત્ર હોય તો ઘણું સારું કહેવાય. ભાવિક ભક્તો આ દિવસે ભગવાન પરશુરામની કથા વાર્તા વાંચે છે. કથા. કોઈ એક ગામમાં ઉત્તમચંદ નામે એક વાણિયો પત્ની તથા બાળકો સાથે રહેતો હતો. તે પૈસે ટકે ખૂબ સુખી હતો. સ્વભાવે તે ખૂબ દયાળુ અને ભાવિક હતો. તેના આંગણે આવેલા સાધુ સંત ક્યારેય નિરાશ થઈ પાછા ફરતા ન હતા. જો કોઈ સાધુ સંતો તેના આંગણે ન આવે તો વાણિયો ખુદ જાતે શોધવા નીકળી પડતો અને તેમને બોલાવી જમાડતો હતો. ઉત્તમચંદ્ર રોજ સવારે પડે સાધુ સંતોની આગવા સ્વાગતા કરતો, તેમની પાસેથી કથા વાર્તા સાંભળતો અને ગાય કૂતરાને જમાડી જમતો. આ તેનો નિત્યક્રમ હતો. એક દિવસ ગામમાં એક કથાકાર બ્રાહ્મણ આવ્યો. તેણે અક્ષય તૃતીયા વ્રતનો મહિમા સમજાવતા કહ્યું, વૈશાખ સુદ ત્રીજનો દિવસ એ અક્ષય તૃતીયા દિવસ તરીકે ઓળખાય છે. તેને અખાત્રીજ પણ કહેવાય છે. આ દિવસે ગંગા સ્નાન કરી વિધિપૂર્વક પિતૃતર્પણ કરી ઘડા વગેરેનું દાન કરે તો તેના પર ભગવાન પ્રસન્ન થાય છે. આ દિવસે હોમ, હવન, જપ, તપ, દાન કરવામાં આવે તો તેના પાપોનો નાશ થાય છે અને તેનું ધન, ધાન્ય અને આયુષ્ય અક્ષય એટલે કે અખૂટ રહે છે. ઉત્તમચંદે આપ સાંભળી આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. જ્યારે વૈશાખ સુદ ત્રીજનો દિવસ આવ્યો ત્યારે તેણે વ્રત આરંભી દીધું. તે ગંગા સ્નાને જઈ સ્નાન કરી ઘેર આવ્યો અને સાધુ સંતોને બોલાવી જમાડી ઘડામાં સોના મહોર ભરી દાન કર્યું. બ્રાહ્મણોને પણ દાન દક્ષિણા આપી. તેની પત્નીને આ બધું ગમતું ન હતું. તે પોતાને પતિને દાન કરતા રોકતી હતી, કકળાટ કરતી હતી. આથી વાણિયાને ખૂબ દુઃખ થયું. તેણે તેની પત્નીને સમજાવી અને શાંત કરી. ત્યાર પછી તે ભગવાન વિષ્ણુની પૂજા કરી જમવા બેઠો. ભોજનમાં જવનો જવના લોટમાંથી બનેલી વાનગીને તેણે ખાધી. આમ તેને એકટાણું કરી આખો દિવસ ધર્મ ધ્યાનમાં પસાર કર્યો. આ દિવસે ઘણા વર્ષો સુધી ઉત્તમચંદે અખાત્રીજનું વ્રત કર્યું. દાન દક્ષિણા આપી. આથી તેનું ધન વધતું જ ગયું. દાન પુણ્ય કરવાથી તે હંમેશા વધે જ છે, ક્યારેય ઘટતું નથી. આ જન્મના જન્મમાં ઉત્તમચંદે આચરેલા અક્ષય તૃતીયા વ્રતના પ્રભાવે તે બીજા જન્મમાં અમરાવતી નગરીના એક ક્ષત્રિય રાજાને ત્યાં જન્મ્યો અને મોટા થતા રાજગાદી પર બેઠો. તે રાજા થયો ત્યારે પણ તેના દાન પ્રવાહ વધતો રહ્યો, ધર્મ કાર્ય થતું રહ્યું. આથી તેનો ધન ભંડાર અખૂટ રહ્યો. તેની ધર્મપ્રિયતાથી આ ચારે બાજુ તેની વાહવાહ થવા લાગી. તે દેવ તરીકે પૂજાવા લાગ્યો. અક્ષય તૃતીયા વ્રતનો આવો પ્રભાવ છે. જે કોઈ આ અક્ષય તૃતીયાનું વ્રત કરશે, તે તેની કથા વાર્તા વાંચશે કે સાંભળશે તેના પર પ્રભુની કૃપા ઉતરશે અને તેના ઘેર ધન ધાન્યના ભંડાર અખૂટ રહેશે.